જો અહીં આવીને તમે આ રીલ બતાવો છો તો તમને મળશે ફર્સ્ટ ડેન્ટલ ચેકઅપ ફ્રી. જો તમારે દાંતને લગતા કોઈ પણ પ્રોબ્લેમ હોય, દાંતનો કલર, વાંકા ચૂકા દાંત હોય કે પરમેનન્ટ કોઈ દાંત નખાવો હોય, તો આવી દાંતને લગતી કોઈ પણ સમસ્યા માટે છે Just Smile Family Dental Clinic perfect solution. અહીં તમને વાંકા ચૂકા દાંતને સીધા કરવા માટે બ્રેસિસ ઉપરાંત અત્યંત આધુનિક ટ્રીટમેન્ટ જેમ કે અલાઇનર્સ, કે જેમાં કોઈ પણ જાતના બ્રેસિસ કે ક્લિપ વગર ખાલી ટ્રાન્સપરન્ટ પ્લેટથી દાંતને સીધા કરવાની સારવાર ઉપલબ્ધ છે. અને જે લોકોને ચોકઠા ન ફાવતા હોય અથવા તો દાંત ના હોય અને પહેલા જેવા જ નવા દાંત બેસાડવા માંગતા હોય, એમના માટે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ એટલે કે સ્ક્રૂ વડે કોઈ પણ જાતના દુખાવા વગર ફક્ત બોતેર કલાકમાં જ ફિક્સ દાંત પણ અહીં કરી આપવામાં આવે છે, જેનાથી તમે બધું જ વ્યવસ્થિત જમી શકો છો. અને હા, જો તમારા દાંત ઘસાઈ ગયા છે, દાંત વચ્ચે જગ્યા છે કે તમારી સ્માઇલ બરાબર નથી, તો એમના માટે એકદમ નવી આકર્ષક સ્માઇલ ડિઝાઇનિંગ ટ્રીટમેન્ટ કરી આપવામાં આવશે. આ ઉપરાંત ડાપણ દાઢ, root canal, dental jewellery, teeth whitening જેવી દાંતને લગતી તમામ સારવાર અહીં ઉપલબ્ધ છે.
અહીં ડોક્ટર જય પંડ્યા, જે અગિયાર વર્ષનો અનુભવ ધરાવે છે, એમની જોડે અન્ય સ્પેશિયાલિસ્ટ ડોક્ટર તથા અનુભવી સ્ટાફની ટીમ પણ ઉપલબ્ધ છે.
તો જો તમારે હોય દાંતની કોઈ પણ સમસ્યા કે જોતી હોય પરફેક્ટ સ્માઇલ, તો આજે જ આવી જાઓ જસ્ટ સ્માઇલ ફેમિલી ડેન્ટલ ક્લિનિકમાં. Just Smile Family Dental Clinic આવ્યું છે first floor, Arya complex, opposite Punjab Honda, Kalawad road, Rajkot.